રજૂઆત કરી હતી છતાં તેઓએ કોઈ કાર્યવાહી ન કરતા છેવટે લોકોએ બુટલેગરને પકડ્યા કુંડી ઉચા કમલના ગ્રામજનોએ દારૂની હેરાફેરી કરતા તત્વો પર નજર રાખી હતી ગઈકાલ મોડી સાંજ બાદના સમયે ત્રણ એક્ટિવા પર દારૂની હેરાફેરી કરનાર ઈસમોને પકડી પાડ્યા હતા અને પોલીસને જાણ કરી હતી બોડેલી પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પકડાયેલા ત્રણ ઈસમોને પોલીસે બોડેલી પોલીસ સ્ટેશન લાવી ત્યારે સાથે ગ્રામજનોનું ટોળું પણ બોડેલી પોલીસ મથકે પહોંચ્યું હતું ત્રણ એક્ટિવા અને રૂપિયા બે લાખ એકાવન હજારથી વધુના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરના મુદ્દા માલ સાથે એક સગીર અને બે ઈસમોને પોલીસને સોંપ્યા હતા જેની પોલીસે અટકાયત કરી હતી ગ્રામજનો દ્વારા દારૂની હેરાફેરી કરતા ઈસમોને ઝડપી પાડી પોલીસને હવાલે કરતા દારૂની હેરાફેરી કરી વેપલો કરતા પુતલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે હાલ પોલીસે દારૂ સાથે ત્રણ ને પકડી દારૂ બિયરની નાની મોટી એક હાજર ને સત્યાવીસ બોટલ જેની કિંમત રૂપિયા બે લાખ એકાવન હાજર ચાલીસ અને એક લાખ પચાસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ એક હજાર આઠસો ચાલીસ કિંમત મુદ્દામાલ કબજે લઈ લીધો અને ગ્રામજનો નિવેદન લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર દરજી જીગ્નેશ છોટાઉદેપુર બોડેલી બી એન ગુજરાતી મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરેભાઈ એને ઊંચા કલમ ગામમાં ત્રણ એક વાળા માલ લઈને આવ્યા હતા એટલે અમે પકડ્યા અને વારે ઘડીએ માલ સપ્લાય ચાલે સ્ટાફ વાળા વારે ઘડી લઈ જશે અને આગળથી અમૃતભાઈને કીધેલું તો એમ જે અમારા મોરખલા બીટ પર કામ કરે છે ને એ લોકો એવું કીધું કે વિડીયો બનાવી દીધું તો પકડજો એમ કે અમે ફોન કર્યો તો એ કે હવે રજા પરથી એમ કીધેલું બીજા પોલીસ ફોન કરજો એમ કીધેલું એટલે વારે ઘડી એમને રજૂઆત કરવા તો કોઈ આવતા ને એને આજે પણ એમને માલ પકડ્યા બે કલાક સુધી કઈ ઘટના સ્થળ પર હતા પણ કોઈ તંત્ર વાળા એવા નહીં બે કલાક પછી બધા અધિકારી ફોન કરે પણ કોઈ જાણ ધ્યાન નહીં રાખ્યું આજે મત ત્રણ એક દિવસે ને બધું મુદ્દા માલ હંગાત પકડ્યા છે ને આમાં રાખવું વસાત મત જનતા રેડ જોઈ પાડ્યું છે અમે કારણ કે આવું દારૂબંધી ગુજરાતમાં છે તે છતાં આ લોકો દારૂ વેચે છે એટલે આવું ન થવું જોઈએ આપણે ગાંધી બાપુ ગુજરાતના છે તો આવું ના થવું જોઈએ ને જે આ